જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું કેરીના ગોટલાનો મુખવાસ. મુખવાસ બનાવવા માટે આપણે કેરીનો ગોટલા આ રીતે હોય છાયડે જ મૂકવાના છે. જ્યારે આપણે ભાગવા હોય ગોટલા એ દિવસે જ આપણે તડકે એક દિવસ સુકવવાના છે. પછી આપણે આને ભાગવાનો, આ ઉપરના ભાગથી જ આપણે ભાગવાનો, એટલે ફટાફટ તમારે ભંગાઈ જશે. આ રીતે ભંગાઈ જાય, પછી આ રીતે ફાડીએ એટલે આખો ફાટી જાય છે. અને આપણે તડકે વધારે આ ગોટલી સુકવીએ છીએ તો કાળી અંદરથી કાળી થઈ જાય અને સુકાઈ જાય છે, આના જેવી લીલી નથી રહેતી. આ રીતે સરસ ગોટલી નીકળી જાય છે. અને આપણે ઉપરનો પાર્ટ હોય એ કાઢી નાખવાનો છે, કારણ કે આમાં કડવાશે વધારે હોય છે અને કાળા કલર જેવો હોય છે. આપણે ગોટલીનો સ્વાદ પણ બગાડે છે અને કલર પણ બગાડે છે. એટલે આ રીતે ગોટલી નીકળે પછી આપણે આમાંથી મુખવાસ બનાવવાનો છે. આ રીતે આપણે બધો કાઢી લઈશું ગોટલી. ચાલો, આપણે ગોટલી બધી નીકળી ગઈ છે ગોટલામાંથી. તો આ રીતે મેં અંદર પાણી નાખેલું છે. તો આ રીતે આપણે ધોઈ અને આપણે કાઢી લઈશું. તો એની માટે આપણે સાઈડમાં પાણી તૈયાર કર્યું છે. તો એની અંદર આપણે 2 ચમચી મીઠું નાખીશું અને 1 ચમચી આપણે આમાં હળદર નાખીશું. હવે આને સરખું આપણે મિક્સ કરી લઈશું. આપણે આ ગોટલી છે ધોઈ સરસ અને પછી આપણે હળદર મીઠાના પાણીમાં રાખી દેવાની છે. ચાલો, આપણે હળદર મીઠામાં બધી ગોટલી નાખી દીધી છે. ગોટલી ડૂબે એટલું પાણી આપણે ઉપર રાખવાનું છે. હવે આપણે આને 6થી 7 કલાક રહેવા દઈશું, પછી આને આપણે બાફી લઈશું. ચાલો, આપણે ગોટલી પલાળીને 7 કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે આના બાફી લઈશું. આપણે આ પાણી કાઢી લેવાનું છે. ચાલો, આપણે ગોટલીમાં સરસ હળદર અને મીઠું ચડી ગયા છે, જુઓ તમે જોઈ શકો છો. હવે આપણે આમાં પાણી નાખીશું. આપણે ચોખ્ખું પાણી બીજું લીધું છે આ બાફવા માટે. હવે આપણે થોડું પાછું મીઠું નાખીશું. હવે આપણે આનો 4 વિસલ મારી લઈશું. ચાલો, આપણે 4 વિસલ થઈ ગઈ છે. તો આપણે હવે જોઈ લઈશું. જો આપણે સરસ ગોટલી બફાઈ ગઈ છે. હવે આપણે આનો પાણીમાંથી કાઢી લઈશું.
આ રીતે આપણે ચાળણીમાં કાઢી લેવાની છે, એટલે પાણી બધું નીતરી જાય. ચાલો, આપણે ગોટલી થોડી થોડી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે આને સીણી લેવાની છે. આ રીતે આપણે બધી સીણી લેવાની છે, જુઓ. અને થોડીક આપણે કટિંગ કરવાની છે. અડધું આપણે છીણવાળી કરવાની છે અને અડધી આપણે આ રીતે એક જ સાઈડમાં કાપી લેવાની છે. આ જ રીતે આપણે બધી કરી લઈશું. ચાલો, આપણી ગોટલી બધી સમારી અને સરસ થઈ ગઈ છે અને એક દિવસ આપણે આને સૂકવી હતી. આપણે આ કટિંગ કરી હતી અને આ આપણે સીણી લીધેલી ગોટલી છે. આ સીણી લીધેલી છે, જો સરસ સુકાઈ ગઈ છે. આ થોડી જાડી છે એટલે એને થોડીક વાર લાગી સુકાતા. એ હવે આપણે એને શેકી દઈશું. તો એની માટે હાલો આપણે જોઈ લઈએ. ચાલો, ગોટલી શેકવા માટે આપણે 2 ચમચી ઘી લીધું છે. આપણે ચોખ્ખું ઘરનું ઘી, દેશી ઘી લીધું છે આપણે. હવે આપણે ગોટલી નાખી અને શેકીશું. આ રીતે આપણે હલાવ્યા કરવાનું, આપણે એમને નથી છોડવાનું, નહીંતર નીચે દાઝી જશે ને ઉપર એમની જ રહી જશે. ચલો, આપણી ગોટલી જો શેકાઈ ગઈ છે. હવે આપણે આમાં મસાલા કરીશું. તો એની માટે આપણે સંચર નાખીશું. એક અડધી ચમચી આપણે આમચૂર પાવડર નાખીશું અને તીખા પાવડર નાખીશું આપણે અડધી ચમચી. જો એકદમ ખખડવા માંડી છે એટલે આપણી ગોટલી બહુ સરસ થઈ ગઈ છે. આ ગોટલીના ફાયદા તો તમે જાણો છો કેટલા ફાયદા હોય છે. B12 માટે પણ ગોટલી બહુ સારી. અને આમાં કાંઈ બહુ મહેનત હોતી નથી, ફટાફટ થઈ જાય છે. એટલે આ ગોટલી તમે ઘરે પણ ચોક્કસ બનાવજો. ચલો, આપણી ગોટલી થઈ ગઈ છે. આપણા ગોટલી બનતા 5થી 7 મિનિટ જેવું થયું છે. હવે આપણે મોટી ગોટલી બનાવી લઈશું. થોડીક જાડી સીણેલી હતી. ચાલો, આપણે આ જાડી સમારેલી ગોટલી પણ શેકવા નાખી દીધી છે. હવે એમાં આપણે અડધી ચમચી જ ઘી નાખ્યું છે. આમાં આપણે વધારે ઘી નથી નાખવાનું, કારણ કે ઓલી નાની હતી એટલે એમાં ઘી ભરી જાય, એટલે 2 ચમચી આપણે ઘી નાખ્યું હતું ને આ મોટીમાં આપણે ઘી વધારે નથી નાખવાનું. અને આ ગોટલી તમે ફ્રીજમાં રાખો તો સરસ રહેશે, કારણ કે ઘી નાખેલું છે એટલે બહાર નાખશો તો થોડીક સ્મેલ જેવું આવશે. એટલે આ ગોટલી ફ્રીજમાં જ રાખજો ખાસ.
ચાલો, આપણે ગોટલી સરસ શેકાતા અને 15 મિનિટ લાગી છે. હવે આપણે શેકાઈ ગઈ છે સરસ ગોટલી. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. તો એની માટે આપણે અડધી ચમચી જેવો કાળા મરી પાવડર નાખવાનો છે. 1 ચમચી આપણે આમચૂર પાવડર નાખવાનો છે અને સંચર પાવડર આપણો 1થી 1.5 ચમચી નાખવાનો છે, કારણ કે આ વધારે છે ગોટલી, એટલે આપણે જે પ્રમાણે ગોટલી હોય એ પ્રમાણે સ્વાદ મુજબ નાખવાનો છે. ચાલો, આપણો મુખવાસ તૈયાર થઈ ગયો છે. આ મુખવાસના બનતા આપણે 15થી 20 મિનિટ જેવું લાગ્યું છે. તો ચાલો, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તમને આ મુખવાસનો વિડીયો ગમ્યો હોય તો તમે ઘરે જરૂરથી બનાવજો અને અમને કોમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.